હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. છ સવા છ થયા છે, સવા છમાં પાંચ બાકી છે મતલબ. પણ હવે ઉઠાડવામાં પાંચ દસ મિનિટ મારે આમ તેમ થઈ ગયું, તો હું ફટાફટ ઉઠાડી દઉં. અને ટિફિન રેડી થઈ ગયું છે, બતાવી દઉં. જો, એનું ટિફિન રેડી છે, ફ્રૂટ બોક્સ, વોટર બોટલ, દૂધ બધું રેડી છે. હવે આપણે ઉઠાડી દઈએ, થોડીક વાર ઠંડા થઈ જાય. કંકુ, મારી કંકુ, દીકુ, ગુડ મોર્નિંગ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બહારમાં ઉઠે ને અથાણા ડબલીઓ મંડે ખોલવા.
ખાવું તો એ ખોલવું પડે ને.
આપણે દરવાજો ખોલ નાખી, દરવાજો ખોલી કંઈક દેખાય.
હે
અંસાપા શું કરે? બે બે જણા હામ હામાં બેઠા બેઠા પૂજા પાઠ કરે.
હંસાબા,
એટલે બાને હું પંખો કરવો હતો, હું એ જ વિચારું.
ના મોટર ચાલુ કરી.
જો આજે બનાવી છે રોટલી અને મરચા અને ચા.
મોટર ચા માખણ ખાવું છે? લેતી આવું.
હમ આજ મારે દીવડીને સવાર સવારમાં ફટક્યું હતું ઘડીક, બે પણ બે ત્રણ મિનિટ જ તે.
હા, પછી નથી કઈ બોલે.
ટિફિનમાં શું છે? મેં તો ગોલગપ્પા. ગોલગપ્પા નહીં. પછી પછી પાછી નાવા વહી ગઈ, નાઈન આવીને કે ગોલગપ્પા કેમ ભર્યા? મેં તને વાય આવતી લાગે છે. પછી પાછું સારું થઈ ગયું.
ખાવું ન હોય ને કાંઈ એટલે.
અને એ અફલખણી કેવી ખબર મમ્મી, પૃથુ પૃથુ કપડાં પહેરતો હતો ને, એટલે હું એની બાજુમાંથી પાસ થઈ તો પૃથુ એમ રોજ હું થાવ ને એટલે એ એમ કે મને ઠંડી લાગે, ઠંડો પવન આમાં રોટલી ઉપર રોટલી ઉપર એ કે તમે નીકળો ને તે ઠંડો પવન આવે એમ, તો મારથી થોડાક દૂર હાલજો.
હા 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 હા
મેં તો સારું. એ નાઈન બાર આવીને પછી આમ ટોવેલ લપેટીને ધીમે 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 કબાટ હરખી હાલી જતી હતી.
હા
પછી એને ઓલું આમ લાઈટ થઈ કે ભાઈ કહેતો તો મારા બાજુમાં જ નહીં હાલતા, ઠંડી લાગે.
હા.
પછી આમ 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 પાછી આવીને ઠેઠ દરવાજે આવી, પછી જોરમાં ઓલાની બાજુમાં હાલી.
માતાજી,
એને હવાર હવારમાં એવું બધું યાદ આવે, બોલો.
મસ્તી કરવી હોય, બીજું કઈ નહીં, મસ્તી એને જોઈએ.
હાલો જો આપણે લઈ લીધું છે રોટલી, માખણ, અથાણું, ચા અને થોડો ઘણો વૈધો ઘેટો. આ છે ને મારા મોટા મમ્મી મારા પપ્પા દેશમાં ગયા હતા ને એને હારે મોકલ્યું હતું, તો આજે પૂરું થશે. હું રોજ હાંચવી હાંચવીને ખાતી કા.
હમ.
તો આપણે ફટાફટ ખાઈ લઈએ, ભલે પછી હમણાં યોગામાં જઈને કાંટે ચડો ને એટલે વજન વધારે આવે, ટેન્શન જ નથી લેવાનું, ટેન્શન જ નથી લેવાનું, ખાઈ લેવાનું જ માખણ ને બધું.
એ તો ખાઈ તો કાંઠે જ ચડે, એ તો ઓગાવાળામાં
મમ્મી
ખાઈ જ લેવાનું હોય ને તો હાથ પગ હાલે, નહીં તો ન હાલે.
એટલે જો ખાઈ લઉં.
બસ ખાઈ જ લેવાનું, પછી વળ લેવાનો તું તારે ખાઈ પી.
પણ પછી ગમે એટલા વળ લઈને તો વજન ઉતરે જ નહીં હો.
ન ઉતરે જ કાંઈ નહીં, આપણે ઉતારવું ક્યાં?
હા હા હા,
કેમ બહુ ગરમ છે?
બહુ લાગી. કચરો લેવા પાછળ કદાચ જાઉં પાણી ઠલવાય તો
હે હા, તો વાંધો નહીં, લઈ જાય.
શું કરવું? લાવું કરી દો.
જ્યુસ તો બધું મીઠું ને ફુદીનું.
શું શું નાખ્યું એમાં? હંસળ કહેવાય આને.
હા, તો હમસળ કહેવાય જી કે યાર ઉભી રહ્યા કંઈક નાખી નીચે કે હા એમ થઈ જાય.
આ રહ્યું, અહીંયા રહ્યું, એનું જ છે.
ઠીક, હું તો તપેલી રાખતી નીચે તો હું ઝાપટું હવે.
ના ના, રેવા દે. વિવેક, વાઈન પીવડાવ,
અમારા છોકરાનો ભાગ હો.
વાઈન પીવડાવું તમને.
હમ હા.
બેન ખાણું પાડીને બોટલ મામા ત્યાંથી લાવ્યા.
ઈ પાછી હો કે ખબર પ્રથુ દેશી બોટલ લાવી છું ઈ કે
કાણું પડ્યું એટલે.
આમાં કાણું પડી દીધું છે આગળ.
આમ બેન
અય એવું કઈ ખબર, મેં કીધું ને બપોર કોણે જમાડ્યું તું, ઉઠાડવા ગઈ ને તે મંગુબાએ. મેં કીધું સાંજે કોણે જમાડ્યું તું?
હા
મંગુબાએ.
હા
ઈ તો બધું તો ઈ જ કરે છે ને.
હા માતાજી
મેં કીધું આગળ દમુબાને ફોન કરો.
તો તને આવવા નહીં દે. તેની નાની હતી ન કેતી દમુ માં જ બિચારા બધું કામ કરે. એલા મંગુબા, મંગુબા જ કામ કરે, દમુ માં તો હોય જ નહીં.
મંગુબા, વિવેક તમે દુબઈ ગયા ઈ વર્ષે હું ને દીવા બે મામન ઘર નો ગયા, પૃથુ જ નહોતા આવ્યો જો ને તમારે હારે રહ્યો.
હા હા હા,
હા.
તો હું દીવા મામન ઘરે ગયા ને તે ઈ જોવે હો, ચાર વાગે મંગુબા ઉઠીને પપ્પા ને બાપા ને ચા બનાવવા ઊભા થાય, પછી આમે ક્યાંક કોઈ મંગુબા જલ્દી ઊભા થાય તે શું કે ખબર, આ બધું કામ નકરું મંગુબા જ કરે છે, દમુબા નકરા હુઈ જ રહી છે કે.
એવી પંચાયત. એટલે પછી નથી કેતા કે રોકાણ ના રે ના, મારા બા એકલા કામ કરીને થાકી ન જાય કે મમ્મી એવી આવે તો કે.
અય હા, પછી મેં કીધું ને હાલો મમ્મી હવે તો અઠવાડિયું થઈ ગયું, મેં તો મારે કાલ જાવું જ ઘરે હો.
હમ.
તે મારી મમ્મી કે હવે આવી તો ભેગી ભેગી એક દી રોકાઈ જાની કે આમ થાય ક્યાં વિવેક છે એમ હો. તે હું કે ના રે ના, હવે અમારે ઘરે જાવું છે કે મારા બા કામ કરી કરીને એકલા થાકી ન જાય.
હમ.
મારી મમ્મી કે આમ તો તને કોણ શીખવાડતું છે ઈ કે.
કાલે મારે તમને ઓલો સવાર વિડીયો નતો બતાવો મમ્મી મોલી વાળાનો, તે મેં એમ કીધું ને કે ક્યાં ગયા ડોશીમાં, એમ મારે જવું તું લગ્નમાં એટલે તો એ બાર નહોત બેઠી બેઠી ડ્રોઈંગ કરતી.
હા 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 હા,
મને કે ઈ ડોશીમાં છે કે બાકી તા શું થાય? મેં તો ડોશી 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 જ કેવું. મેં તો તારથી થાય નહીં.
એ ન કહેવા જોઈએ. બા છે ડોશીમાં ન કહેવાના યાર.
લેવાડી કે એમ હો, પાછી એમ કે લેવાડી. બોલો, ઘરમાં વાઈન પીવો છો?
હા, વધુ ઘટું પડ્યું હતું ને એને બનાવ્યું.
વધુ ઘટ્યું કાંઈ નહોતું. આ એક કિલો દાડમ પડ્યા છે, એક કિલો કાળી દ્રાક્ષ છે. તમને મેં ગંગા જમના બનાવી દીધું એમ કયો ને.
મીઠું મરચું નાખીને.
એટલે કાંઈ પણ એવું નહોતું. હવે સારું છે હું તમે તે એક દાડમ ને થોડીક દ્રાક્ષ નાખીને તમને જ્યુસ જોતું જ તું, પછી શું કરવું, તો બનાવ્યું. તમને તેમ હશે ને વધુ ઘટ્યું તમને ખવડાવતા હશું બધું.
હમ.
પછી હા હોતે ને પડે. કેવું છે ટેસ્ટ તો કરવા દ્યો. ઈ કહું તો આપે. લ્યો,
કરીને અપાય ને.
ન કરું હું.
હમ. કઈ ત્યારે આપે.
બહુ મસ્ત છે
સ્વ હસ્તે જ બનાવ્યું તો ન ચાખી લેવાય.
મમ્મી, આ દીવા પીશે હો, બહુ મસ્ત બન્યું છે.
હું તો આવે તી બનાવી દેવું.
કાળી દ્રાક્ષ, દાડમ, સંચળ ને ફુદીનો એટલું નાખ્યું છે. અસલ મજાનું છે ને.
દીવા પીને મારી પૂછી દે મેં દે.
ના ના, ઈ પીશે. ઓલું બીટ પડ્યું છે ને અડધું મમ્મી, ઈ નાખી દે એટલે પી લેશે.
હા, એ ના ત્યારે નવરી થાય ને હું ખોલી નાખ.
હા, મજા આવી.
મજા આવી.
વાંધો નહીં.
ફોટો પૂરો. બોલો.
કેમ પણ બાકી કેટલું બા લઈને બેઠા છે.
એમને કઈ બને મારો દીકરો, લેવું તો પડે.
બાએ જો ખાંડેલી ચટણી બનાવી દીધી લાલ મરચાની.
લાલ મરચાં ને કોથમીર ને
કોથમીર પણ દેખાતી જ નથી. હું તમને પહેલા જ કહેતી જરી ગમતી નાખો. કાશ્મીરી મરચું નાખ્યું ને બાએ તો કલર ફેરવી નાખ્યો.
કલર.
અહીંયા છે ગુવારનું શાક બની ગયું છે. હવે બે બાજરાના રોટલા કરવાના છે. કબા
હમ બે કરી નાખી ગોલગપ્પા.
છોકરાઓને છે ને ગોલગપ્પાનું બેટર પડ્યું છે, સવારે બનાવ્યા હતા ને તો તો હવે રોટલા બે કરી નાખું પછી જમી લઈએ.
હાલો ભાઈ, બપોરા કરવા.
હા,
હા, દેશમાં એમ જ કે ને, દેશમાં એમ જ કે ને બપોરા કરવા
જમવા પધાર. હે હા, બપોરા કરવા, સાસ પીવા.
એટલે.
બપોરે જમવાનું એટલે સાસ પીવાની કે પેલા મહેમાનને કહેતા.
હાલો છાશ પીવા એમ.
હા, ક્યાં સાસ પીધા, સાંજે વાળું કર્યા એમ કે.
હાલો લે, હાલો જમી લઈએ અમે હવે.
ચલો વટી છોટો ઊભી થા. હેલો, ક્યાં છે?
એટલો હડકંપ મચાવ્યો છે ને બપોર વચ્ચે, સુવા જ નથી દીધા આજે.
Thank you mummy.
હમ
મને છે ને એવો વિચાર હતો કે હું લેટ સુધી જાગીશ.
લેટ સુધી હું તને જાગવા જ ન દઉં હવે.
ઇસલામ.
કોના ઘરમાં ભાઈ બેન આમ ઝઘડે છે?
જમણવાર નથી કરવો.
એણે આજ કેવો વેશ ધાર્યો છે.
મમ્મી, મારું ટી શર્ટ આખું દેખાડો તો.
દીવા શું
હવે દીવા તો બોલી ને તો ખુદ જ ચાટો ખાઈશ.
એને ને એને કહે છે દીવા, જો હવે તું ભૂલી ને તો તું ખુદ ચાટો ખાઈશ.
To to think about something. હવે to think about something.
માર ચાટો, માર ચાટો, ચાટો માર.
બસ બસ, ચાલ ચાલ, લખવા માંડ ફટાફટ.
To think about. આ વાગ્યું.
હા તો ઈ એમ જ હોય, મેં તો નહોતું કીધું એવું કર એમ. આ છે દવા જે મારે પીવાની જ, કેમ કે મને મજા નથી આવતી પેટમાં એટલે.
શું કામ હતું?
કોનો?
તે કીધું મમ્મી બહાર ગયા હે.
ફુદીનો લાવવો તો હું લઈ આવી પછી.
ઠીક.
હાલો બધા દવા પીવા.
હા, પી ગયા. બધાને કઈ દવા પીવા, કઈ ખારું હારું ખાવા બોલાય.
આ સારું છે, પી, મજા આવશે.
હા, ફુદીનો ને હિંગ છે ને.
જય બજરંગબલી, હર હર મહાદેવ. હવે જરા ખારું લાગે તો પીન.
સારું જ લાગશે.
ના, સારું જ લાગશે. અત્યારે બનાવવાની પાઉંભાજી. બપોરનો પ્લાન હતો, પણ મને નથી લાગતું હું ખાઈશ હવે
શેનો?
પાઉંભાજીનો. વઘાર કરી નાખી ફટાફટ.
અમારું એન્જિન બગડ્યું છે આજે. કાર્બોરેટરમાં કચરો ભરાણો છે. હું જાવ ને લે, પેટ ગડબડ ઘર ચલ.
ગડબડ નથી, મજા નથી આવતી.
તો ઈ જ થયું ને, મજા નો આવે તો શું કહેવાય?
ગડબડ ગડબડ ગુડ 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 ગુડ.
હમ મોઢું ઉતરી ગયું. ક્યારનું થયું આવું?
ચાર વાગ્યાનું.
મારા
સાચીને ચાર જ વાગી ગયા.
ચટણી લે લઈ.
Not feeling good કેમ? ભાજીને પરોઠું આજે, અહીંયા ચાન પરોઠું.
ખાવું હોય આવો.
યોગા વાળાને ગડબડ થવું જ ન જોઈએ, કેમ થાય?
એ થાય.
લે, જમવા મળો હવે.
છોકરા બી સુઈ ગયા. અમારે આજે મશીન ખોટવાઈ ગયું છે.
હું મશીન છું.
દવા લીધી?
યોગા વાળાને દવા ન લેવી પડે.
બરોબર. વળ ખાઈ લેવાય પણ દવા ન લેવાય.
એક ટાઈમ જમીએ નહીં ને એટલે સારું થઈ જાય. હમણાં એક મમ્મીએ પરાણે ખવડાવ્યું, નકર અત્યારે મારે જમવું જ નહોતું.
હમ. જ્યુસ પી લીધું હોત ને તો સારું પડે.
પણ નહોતા મોસંબી, સંતરું નહોતું.
લઈ આવી દેત ને કીધું હોત તો.
ઠંડી બહુ જ લાગે છે એટલે તાવ નહીં આવે ને?
ના ના, કઈ નહીં, હાલો આરામ કરો, સુઈ જઈએ.
સારું હાલો.
ચાલો, ગુડ નાઇટ, જય Swaminarayan. See you in the next vlog. Bye bye.